Surat માં આંગણવાડી અને આશાવર્કર બહેનોને પડતર માંગને લઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિરોધ પ્રદર્શન કર્યું. પગાર વધારો સહિત અનેક માંગણીઓને લઈને મહિલાઓ રોષે ભરાયેલી છે. આંગણવાડી બહેનોનું કહેવું છે કે આંગણવાડી બહેનોએ અનેક વખત રજૂઆત છતાં સરકાર આંખ આડા કાન કરી રહી છે. નારી શક્તિની વાતો માત્ર કાગળ પર છે. મોંઘવારી વધે છે પરંતુ પગાર વધારો કરવામાં આવતો નથી. જો કે આગામી સમયમાં સરકાર કોઈ યોગ્ય નિર્ણય નહીં લે તો મહિલાઓએ આંદોલન કરવાની ચીમકી આપી છે.
વધારાની માંગણી છે. બે હજાર અઢારથી કેન્દ્ર સરકારથી એક રૂપિયાનો પણ વધારો નહીં થયો. બે હજાર બાવીસમાં અમારી રાજ્ય સરકાર દ્વારા બેઠક થઈ, તેની અંતર્ગત મોબાઈલ આપવાનું, ચોપડા આપવાની વાત થયેલી હતી, તે હજુ સુધી પૂર્ણ નહીં થઈ. તમારે સરકારશ્રીને એ આવેદન છે કે તમે નારી વંદન, નારી સશક્તિકરણની એટલી મોટી મોટી વાતો કરો તો એની અંતર્ગત તમે નારીઓનું ધ્યાન તો આપી નહીં રહ્યા. આજે અમારી આશા વર્કર બહેનો હોય કે આંગણવાડી બહેનો હોય, એના માટે તમે રૂપિયાનો બી પગાર વધારો નહીં કરો. દસ હજાર જેવા પગાર અને પાંચ હજાર અમારા હેલ્પર બહેનનો પગાર છે, એની અંદર અંતર્ગત એ છોકરાઓને ભણાવે કે એનો ભાડું ભરે કે એ આવવા જવાના ખર્ચા.